લાલાજી.
હા બોલો.
આપડે પેલા હોય કણ બે હતા એટલે કેટલી ટીમ જોમતી, આપડે મજા આવી જતી વાતો કરવાની યાર.
હા જબરજસ્ત યાર, પહેલાની વાતો તો અલગ યાર. હાલની જનરેશનમાં કોઈ બધા ફોન મુએ જો ફોન ફેરવા માંડે એવું કરે યાર. આ બધા ફોન ફેર મુએ ફોન ઓછી પડે તો લે લાયા તને સાદો વાપરો તો ડબલું.
ફોન તો મુએ લાવ્યો પણ મને ઓછી ખબર પડવામાં આવે ફોન કરવાની ખબર ના તો બધા અત્યારે જમાના અંગાથી હેડવું પડે આપડે.
એ વાત સાચી યાર. જો આમ ભાઈ આવડત ના આવડત બધાને થોડી ખબર પડે ને તમને નહીં આવતું. શું કેવું આ તો મને હાલ તઈ કીધું ને મને નથી ખબર.
આ તો હોય એટલે સારું. આપડે એક દોન ખબર પ્રોગ્રામ કર્યો હલ્દી નો અને આપડે
ઓહો પેલા યુવાન લીલા જેમ બધા કરે છે.
ઓહો હજી ખબર પાછા પડતા પડતા આયા બાઈન લઈને તપેલા પડ્યા તે એ યાર જબર મજા આવી ગઈ ત્યારે.
અરે ઓલે હારું જબરદસ્ત કેવું હવાય છે તારું જબરદસ્ત. હજી મને વાત કૂદકો એટલે મારે એવું હવામાં હાલે યાર વિચારો ને તો યાર હું તો એકલો એકલો હોઉં કોક કે આ તો ગોળા છે, પણ એને ખબર નહીં કે આપણે આ જૂની વાત યાદ આવી ગઈ હતી.
કૂદકો ભર્યા તા યુવાએ. એ એ વાત એ વાતો જૂની આપડે વાત જ અલગ હતી કે ને.
જબરજસ્ત યાર. હું વાત એટલે યાર હું એ દાડે તો આ પેટ પકડી પકડી નશ્યા હતા હાલે હું એ વાત યાદ આવે. એ કોમ કરો કે તમે લીલાજી ફોન કરો બોલાવો હેડો કે આજ તો ફિરકી લઈએ એવાની હેડો બોલાવો હેડો કાયા કરી હેડો કે લીલા મજા આવશે.
હમ લીલાજી પણ લીલાજી નંબર નહીં મારા પાસે, સોમલાજી નો હો.
લીલાજી તો સોમલાજી કરો મજા આવશે એવાની. એરા ધબ્બા કા થઈ જાય બા નાની નાની વાતોમાં. એ કોમ કરી સોમલાજી ફોન કરીને ગયો તો લીલાજી લેતા ને આપણે એને થોડા ઉડાઈએ થોડી.
હમ હમ જબ્બર ઈવાન તો મારા પાસે જબ્બર વાતો પડી.
શું કેવું
હું તો ઈથન નીકળતો ને તો જોવા તો આમ એવી વાતો હોય ને તો તમે હું ના આવ્યો જાઓ પેટમાં દુખામણી એરા આવી.
એવી એવી કેવી વાતો હોય એવું તો મને કહેવાનું એવું તો.
હા હા આવી એટલે શું કર
હા ફોન ફોન કરો બોલાવ બોલાવ હટજો આજ તો લાજો કે નહીં લાજો
લાજુ જ લાજુ લાજુ. અરે સોમલાજી,
હા બોલો ભમરાજી.
અરે હું કરો હો?
કોઈ ને પાણી વાળી
ઓ આખી જિંદગી પોણી જ વાર છે. વૈકણ આવો કે આપડે તાપ નહીં કરી, અમે લાલોજી બે બેઠા છીએ.
તે હું તો બાજુમાં જ છે પાણી મારા તમારે ચાલુ જ છે.
આ વૈકણ રેડો
ઓવર રહેલા ચાલુ છે પાણી, આજ રાતની લાઈટ નહીં.
ભલા જ બી હો રાખજો, ભૂંડ શું તોય વૈકણ આવો કે આપડે તાપે.
અરે ભૂંઠી અમે ના બીવાઈએ, ભૂંઠી બીવાય બીજા.
ઓ હવે એ તો ખબર હતી, તો ખાલી ડોશીથી જ બીવો હો.
શું કે છે શું કે રે એ તો જબર બી હું કહું શું કે રે
આ આવો તાન
જે બાદ છો પેલા ખૂણો તરખણિયા.
તો ખણિયામાં જ છીએ તને થોકણ છીએ. હવે આપડે રોજ હોય બે એ છીએ કણ જ પેલા બી હતા ને.
હા હા હેડો આઈએ આઈએ.
પેલા લીલિયા પેલા લીલિયા હોટેલ કી લેતા જો પેલા હોટેલ ને મજા આવશે એને ફિરકી લેવાની
અને ઓય
હા હા લીલાજી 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 ને ફોન કરીને બોલાવ તાળો હું એ તો હું કહી દે હેડો રસ્તામાં ભેગા થાય અને પાણી તો કહેતા હતા મને જતા હતા એટલે
લીલિયા હોટેલ કી લેતા આવો.
એટલે એને પેલા લસકાવા નતા વાળતા એવું કોક હતું.
ઓય પાણી નું કોક કરતા હતા કે ઈકણ હોય તો બોલાતા હેડો.
આવો કે જલ્દી ફટોફટ.
હા તો બોલાવતા જલ્દી.
લગભગ મને ઈકણ માળા ઊંઘ્યા જાય છે એ પાણી વાળા એટલે પા બીવાય એટલે પાણી વાળા પા માળા પર હુઈ જાય પા ચાલુ મેલીન.
હા હા ઓ હવે તો ખબર તો આવો હેડો જલ્દી
લીલ શું થયું કે લીલોજી આવે લી એ લીલી તો બીવાય એકલું નહીં આવે કે હંગા લઈને આવજે તો સારું મૂત્ર હે તો લીલી તો એટલે કહેવાનું નહીં પાવો હું આવું કીધું નકર હારો મારા ઉપર પેલું કરશે પાવો.
આવી રે લીલોજી બાજુ કદી ના કહું નીમ તો
આપણે ત્રણ જણા થઈને ઉડાવીએ એટલે નકર હારો આમ તો બહુ જબર રીતે.
એ કોમ કરો ને પેલા તાર પાછળ ઘર પાછળ પેલા સેધુજી રહ્યો એને કહી દેવું,
હમ શું કરશે શેર કરો નંબર તો આપણને કરો ફોન.
પણ નંબર નહીં મારા ફાઇન.
તો હું રાખો યાર નંબર રાખો કે ને.
એટલે હું તમને કહું છું જ ખરા, મને ઓછી ખબર નંબર એડ કરતા આ તો સોમલાનો તોય થઈ ગયો.
અલ્યા પેલું માયક વાળું આવે એમાં બોલ દેવાનું, ગુજરાતી થઈ જાય ફટ લઈને આવો ઉપર આવે જો કણ એ માયક વાળું જો દોરેલું છે એમાં ફટ લઈને થઈ જાય યાર.
પેલું હા હાલ કરો ને તો બસ કરીએ છીએ.
એ ભણ્યા હોત તાન તમે મૂક્યા તમે તમે પેલા ભણતા અંગાર એટલે જતા રહેતા પ્લેટ છોડી છોડીને. ભણ્યા હોત મારા અંગાર આ આવો જતા રે તમે તાર અંટીઓ રમવા જતા રહેતા પેલા.
જતો રે એ વખત ભોન નથી પણ
તાર ઉભા રહો હું ફોન કરું શેઠાજી લાગે તો કોઈ હશી કે રિચાર્જ બીજા કરાય કે નહીં હોવાની તો.
સેધુજી કંજૂસ છું પાછા.
હા લાગ્યો તો ખરું, ઉપાડો તો બરોબર છે. હવે ઉપાડ્યો. હલો તે શેઠાજી ચોકન છો લે?
હા બોલો. આ ઘેર બે હા ખાઈ પીન.
ખાઈ પીને બેઠા છો?
ઓવા.
તો આવો કે આ બાજુ આપડે બધા બેઠા છીએ, બધા ભેગા થઈએ આપડે બધા ભાઈબંધો પહેલાના બધા પેલા લીલોજી આવે છે ને સોમલોજી આવે ને અમે બેઠા બે બમરોજી
કઈ નથી
હા તે અમે આવીએ.
બે બેઠા છીએ. હા તો આવો આપડે પેલો વેળાથી આગળ સીધે જો આપડે પેલો રહ્યો ને ઈકન આવો, અમે ઈકન બેઠા તરખુણિયામાં
તરખુણિયામાં તરખુણિયા
તરખું એમ બે.
આવો. હવે ઈકન તાફળ કઈ આવો તે તાર
હા તે વધુ નહીં.
એટલે લીલો હોટી સોમણો ને બધા આવું.
લીલો ઓટી બધો આવે, આવો ત્યાં મજા આવશે.
હા તો હું આવું હેડો.
હા આવો હેલો, હો જલ્દી
હા
હા જલ્દી
આવજો.
એ હા.
એ હારેલો
આવું ને
હવે ઈવાને બૈરું પાહુ આપવાની દે તો વેમ કરે પાહુ કરા.
બહેરું નહીં લેતું એ શું મૂર્ખા ડોશી ક્યાં
એ તો બૈરું પાહુ ડોશી કે બૈરું કે હું કહેવાય ઈવન માટે તો બૈરું જ છે. તો એમાં સમજે કે મારે તો ડોશી ના કહું, હું તો બૈરું કહું. એ ડોશી છે તો બૈરું કહેવાય, આવું કહેવાનું કહેજો. એટલે આ તો એમ.
એ નહીં. એ આ જો હું તો કહું આ લીલો હોટી રહ્યો ને એ જો ભજન હોય ને ઈ કન પેલી પ્રસાદ જ ઉભો.
હમ
એ મન થયો
મારા હારે હીરે વાત સાચી યાર હો. હીરે આવે એટલે આ તો એવી ઉડાવી ને તે વોશમાં રોપ પેલો હા
તને ખબર જ નહીં થાય. એની નહીં એની નહીં મારો તો સોમલાજીની વાતો મારા પાસે જબર પર સોમલાજી ઉડાવો. એ રહ્યો એ લેટ હોય છે ને એની ડોશી ગજી રહ્યો હાલ નહીં કેવું આવે એટલે મસ્ત વાતો કરું.
ચમ ડોશી જતી રહી રહી
ડોશી આમ તો એકદમ એવા માર્યા ને તે આ બોગા કરતા હતા બોગા
હું વાત કરો લે લે તે તો જબરી વાત કીધી.
તાર યાર
ડોશી ચોમાજી ની એવી બધી હે મને ઈવન નહીં ખબર પણ પેલા શેતાજી ની ખબર.
એવી એટલે ખતરી ખતરી.
ઈવન ડોશી તો રે વેમાય છે. આમાં આમ તો હીરા બૈરું કે પણ હું ડોશી કહું હીરા જબ્બર વેમાય રહી. અત્યારે ગાડા ચીચડી આવે ભાઈ માણસો મેકલે.
હાલ બોલશો ને એને પેલા આવતા છે ને તો કે આપણી વાતો કરી બોલાય બોલાય.
એ વાત હા હા વાત સાચી. આપણે વાત ના કરે કહેતા જ ના આપણે.
ડોશી હું આવું છું હો. આ પેલા અમારા ભત્રીજો બે જણા જઈને આવીએ છીએ. પેલા ભમરોજી ને પેલા લાલુજી બે પેલા દેતવા હળગાવ્યો ને તે તાપવા તે જઈને આવીએ છીએ. હવે આપણા તાપવા બેસીએ આ બોલાયા તે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
હા
હા વાળી જાય
આવો બે બે. ઓ ભત્રીજો બે આયા તમે આજ તો. બે બે.
ઓવા ભત્રીજો બે જણા આયા યાર તો.
અરે પેલા કેટલા રહ્યા?
ભત્રીજો તો યાર ખરો યાર.
આ લીલ્યો કેટલા રહ્યું?
એ હોટી તો જિંદગીનો માથે પડેલો
એટલે મને તો હોટી કે એટલે મને બહુ હું આવે યાર. હું યાર મજા આવે. આજ તો આજ તો ઘણા દાડે હવા મળશે તો હોટીને તો બોલાવો પડે તો મેં કરજો ફોન સોમલાન બોમલાન.
ઓ એનું નામ જબર પાડતા યાર.
શામળા ફોન કરો કે
સીધા જો સોમળો એ મોહણમ જેવો હોત તો સારું.
સોમળો એ ડોશી જતી ડોશી બોશી સક જતી રહી નહીં.
એ શામળો ને લીલો બે શીખર શું કરે, આવતા જ નહીં હટ.
એટલે એની ડોશીને બહુ પ્રોબ્લેમ છે ને જતી રહે ને એવું બધું કરે.
ડોશીએ માર્યા ના હોય.
હલો.
હલો.
અરે મૂરખ કેટલા રહ્યો, તને ચાલ ફોન કર્યો કે?
અરે મૂર્ખા, પેલા લીલાજી લેવા જો આવું આવું હાલત ઉભો રે, હા ખાઈ જા તું. એ હું કઈ સભા પડીને બેઠો તે વાત કરે.
લીલિયાન તો ડોશી બોશી તો આટલી વાર થાય.
અરે ડાય તાન બીજું તું કહું કે
કોક નું પાણી પાણી વાળવા દે કે તારે બધા બોલાવે નવરું શું તું એ?
અલે હાલો સોમલાજી, કેટલા રહ્યા યાર તય તો?
હા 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 આઈ આઈ હાલત આઈ બારો
એ તો વખો વાળા
લીલિયો આવ્યો નહીં?
આઈ આઈ ચાબા મેલજો પાછા.
ચા તો મેલે પણ લીલો ચેટલા રહ્યો?
લીલાજી લસકા બોલાવજો, આવું હાલત.
એ હોટી એ
એને ડોશી બોશી છે ને ચમ આટલી બધી વાર થાય એને?
મારી શિકાર પોસી વાળે. અલ્યા લીલાજી, એટલે હેડો પર દોમું બદલીને આવો જલ્દી હેડો.
ઓ
હાલે જાવ, હાલે જાવ, હેડો.
અલ્યા તો હો થતું પેલા બોલાયા પેલા જો સભા મોડી મેં ચા બનાવી ખબર કેમ નહીં પડતી?
વાગ જોઈ જતે તો
હેડો ચા ને હેડો જલ્દી.
આ તો દૂધ હોય ચાવ્યામાં છે, મારી માસી જી ચાવ્યામાં છે.
વાતો કરવા બોલાવે પણ પોકવા ના દેતા એટલે આપણી વાતો કરે પણ આપણે ઈવાની ઉડાવવાની પાછી.
આ મારી માઈ નો આ ઉડાવ એટલે તે જોજે ખાલી. આ બધા બોલે ને તો કીકુની બાબુ હટકાવજો.
ઓ પાછા લેડો. હા અરે બધા તો શું બોલી એ આપણે તને ખબર કોણ છીએ રે.
આ મલેકપુરા ડોન હું કદી ગોઠ બંકાવ.
કેમ તમે તો આટલી બધી વાર કરી?
સોમલાજી
લે વાર ના શું કરે યાર, આ તો હુઈ ગયા તા, હું તો જગાડ્યા તાણે.
અરે આવેલા હતા.
આવો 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 આવો
જેવા હાથ કર્યા ને તો
આ
આવો.
બ્યો બ્યો.
આ આ સોમલાજી હાર્યું લ્યો, હાલજે લે.
અલે લીલાજી આપણે પાછો તમે તો એકલા એકલા બેસી દો ભલા આદમી.
આ પાછું લ્યો લ્યો,
અને આજે નું હોય બે હાલો
હું આજે મને બેહાર
અલે આ લીલિયા કે બેસ કે તારે ભોય હું સર તારે શું સર?
તારે તારે ભોય બે ચાલે લીલાજી.
હું તા બેહન લે આડો.
અરે બે આવે ને આગો એમ જ થોડું અમને બે સારું હતું.
હાય હર હર ત્યાં કઈ બેઠા હોય તમે તો આજ તો આ તો ખાસી ચા બાતો મેલે ને એનું કા ભેગા કર્યા.
આ તો ચા પીવા તો
મેલે મેલે તો બેહવા તો ખરા કરીએ, બધું ચાય કરીએ, બધું કરીએ આપડે.
લાવીએ. અરે ચા ખોડે ને લાવ વેચ્યો.
અને આજ તો કેટલા દાડા બધા ભેગા થયા છે.
ઘેર મિલાવાનું બંધ.
ઓહો હું તો આજ નવે લાગે મને તો તમે ભેગા કઈ કોઈ કરી શકું?
આ લીલીઓ તો પહેલાથી ચાનો લેટવો તો હાલે મારો ચા જોગે કે હાકા બેસ કે હાલ લે.
ઈ ઈકણ હું કહેતો તો ખબર માળા ઉપર ઊંઘ્યો તો કે પેલા કે મારે ચા પી ચા પીને જી બે મુકો ના ચા તો પેલા મેલી છે કે મારે ચા પીવી છે.
એટલે ચમ ચા ખબર ડોશી તો એને છે નહીં,
હા
હા ડોશી તો
હા,
ડોશી તો નહીં એટલે હું કરે ડોશી તો લેવાનું.
નહીં, ડોશી વગર આ તો
હા
માં તો ચા તો ઢાઈ.
ઈમન ઈમન મરી જવાના હે રે.
આ તો એટલે તો આ જો કે અમૂલ્યા ખોટી જેવા થઈ ગયા.
અમે હોટી જેવા થઈ જઈએ કોઈ ક્યાં
શું કેવું, ખોટી ખોટી જેવા થઈ ગયા.
આરા પેલા ઈમન જતા રહેલા હે. ડોશી જેવા થઈ ગયેલા હે. ડોશી
એ આ મૂર્ખાને એ
અમૂલા પટી જાય શાક ફોડ કે અમૂલા પટી ગયા
પટી ગઈ.
ખબર નહીં પડી, ઉડાઈએ તો હેરો દોત કાઢે.
કેમ?
એને તો કોઈ ખબર ના પડે.
હાલ તો જો ખબર પડે અમે બતા નહીં બધી વાત સાચી હોય એટલે તો ખોટું લાગે.
એમાં તમારું બળતા બળા ખૂબ.
શું કેવું શું કેવું સોમાજી, વાત સાચી?
તમારે કોઈ કોકનો કોકનો તો હગાવાળું રાખે તો કોક હગું એ કરાવે. અને હવે તો તારી ગયા છે, હવે તો પહેલે નું કરવું.
અલ્યા એ
હા
માં તો ડોસી લાવવાની મસ્ત.
હવે
આમ છે.
હું ડોશી લાવું આર્યા.
ડોશી તમારે આવી રહી
ડોશી લાવી તો જતી રહે.
ડોશી લાવશે જતી રહેવાની.
આવી તો જતી રહે.
ના લાવ તો રાતું થઈ લેવી તે જો.
પણ એમને કોકની ડોશો ઉપાડે તો કોઈ હોટો મેલ છે તમારે.
ઓ તો નહીં, એ તો જીનું ઇન્ડિયા નાઈ જાણો.
આ નહીં
હું કહું
એમ કાકા ભમરા ડોશી તો લેતા કોમ કરવા.
આ લાવ ચાલશે.
મારે તો ડોશી કહીએ મરી એ જોઈને અત્યારે થઈ જાય.
એ
એમ મરી બાબા એ યાદ
હા
લાડવા કેમ ના કર્યા?
આવશે, એ યાદ આવશે થોડી રાત રોતા
યાદ આવશે ડોશી યાદ.
રોતા ના હો.
ના રો ના રો, પણ હું કહું પેલી વાત ખોલો કે એ હમણાં જ વાત કહું, પેલી વાત ખોલો કે વાન તમને ડોશી વાહન પડી હતી હતી તાણે ખબર?
ભમરાજી રોતા ના યાદ આવે ડોશીની.
ઓહો ઓહો ઓહો
ખોલો ખોલો ખોલો.
ક્યાં
ભમરાજી,
હા
ભમરોજી નહીં લે મુરખ, ભમરોજી નહીં લે.
તમારે તો ડોશી મરી જાય પણ તો નહીં. અલે ઓલે મારે, અરે લીલાજી,
તારે સરસી થાય કોણ ડોહા, તારે ઉંમર થઈ એટલે
હા
તમે તો હું વાત કરતો વાત કરવી પણ યાદ મારતા બધા ભેગા કર્યા ને તો કોઈ રી ના
વાત ખોલા દો સોમળો.
હા
ચડાતા પાછા. આ તો કહું.
રી નહીં ચલાવવાની, આપણો ભાઈ પણ
આ ના લડાવો.
મસ્તી કરે.
ઓહો, અને તાર ડોશી મરી તો નહીં, પણ તાર ડોશી હેરાન તો કરતી છે નહીં કોઈ?
ઓહો
કરણ
હું જીવતા જીવ હેરાન કયા તપેલા લઈને હો પડી દાંતેડો લઈને તો હું વાત કરો.
શું કરે?
દાંતેડો લઈને તો
એ લાલાજી, અરે ચાલ્યા છે તો ઓહો નો હો, અને પોટલા એટલા ઉપડાયા ને ડોશી કશું કરતી ને ઘેર બેઠા બેઠા ખાય છે.
એટલા તો લીટી જેવા થઈ ગયા.
એમાં તો લીટી જેવા થઈ ગયા, ચા પી પીને હુકાઈ જાય.
હમ તો જ્યાં ખોડે ગોળી લઈ એટલે ડોશી
એ એ અને એ સોમળા
બીજું તો ઓહો તો જબ્બર ઓહો પડતી તાનું કરે કયો.
ઈ વાની વાત છો, ઓવા ડોશી અમે ભત્રીજા ના ઘર નીકળ્યો, શું
ઓ
ઓહો, આને ભાઈ ડોશી એમાં એટલે ભત્રીજા અંગાત લઈને આવજો પાછા.
કરવાનું તમે? ડોશી ડોશી કે હજુ ચાલ તો એમ કરે તો હજુ.
અરે આને હું કોઈ પ્રસાદ લેવા અંગાત રાખો તમે?
પણ આ તો મોકલ્યો ડોશીમાં એટલે લે
આ તો ભત્રીજો વિલન છે, આ તો બધું ડોશીને કહી દે. આપણે જે વાતો કરી ને ઘેર જઈને ડોશીને કહી દે.
હલે કે તું ના પાછું.
ડોશી દસ રૂપિયા એટલે આ તો ચોક મેલેલો છે ઓલા અંગે, ઓન તો ખબર નહીં, વેમાં
વેમાય છે લે.
ઓહો,
છે
એ
આ ભત્રીજો બે
જબરજસ્ત.
લાલાજી, અલ્યા લાલો
વિલન લાગી છે બા.
દસ રૂપિયા છે ને એટલે આ તો બધું કહી દે ઓન, ડોશી તો
હવ
ભમરાજી,
એ તો કહી દે હતા.
ખબર ન કહું.
સોના બૈરું આ નાહી ગયું તો ખબર નહીં.
હઈ હૈયા સોમલાજી તો મોમ કે
ભાઈ હે ચોમડાજી આવો,
અલ્યા
ચાલે ને આવી ગયું મારું બૈરું.
હા, અઠવાડિયું આવતું જ નહીં.
અલે ઓ મને વાત તો મળી હતી યાર ભમરાજી, ઓમ બેડી કેમ નાઈ કીધું?
વાત તો અમને મળી હતી.
બૈરું તે
હા, રાજુ બે મહિને નાહી ગયું તું.
કઈ
હોભળો, એ વાત તો જવા દો.
ઊંઝા મેલી નતું નાઈ ગયું, કોઈ બીજી વાત હતી યાર.
એ એ વાત કેવી હતી ખબર?
ને વાહ ભાઈ, એ બૈરું બૈરું ના કે, બૈરું બૈરું ના કે, ડોશી ડોશી કેતો છે, બૈરું બૈરું ના કહેવાય.
એ નહીં કોક બે ત્રણ લડવાના ઓન ઓન ગુણિયો મેલે બોડામ
આ સોમલાજી ને એક વાત તમને ખબર?
ચેવી વળી
સોમલાજી રીના તળાવ તો કહું
અરે રી ના ચાલે કદી એમ તો,
ના ચડે, ના ચડે ભાઈ,
એક દન
પણ રી ચડાય કઈ દે મોઢા ઉપર.
બધા મેલે રીત ચડાય યાર.
હોભળો, એક દન હું તો સાલ લેવા જતો તો.
હા
ચાલ લેવા ચાલની વાત દસ વાર પહેલા ની વીસ વાર પહેલા ની.
ઓ એ તો વળ તો ખબર નહીં, પણ આમ વાત સારી છે તે.
અચ્છા
ભમરાજી, અઠવાડિયું થઈ ગયું કા?
અલ્યા હા ખા કરે આ મૂર્ખો
વાત તો અભળો, વાત અભળો કે યાર, આખો થોડી
હા ભરી.
તે અમે તો ચેવું કઈ ખબર, હું તો જતો તો ચાલ લેવા અને
હા તે એવું થયું. હા હા
હા
ઈવાન ઘર આગળ થઈને પાછળથી ના કર એમ બખાડા આવ્યું વાહણ ના ને એવા મૂકું લે, આ તો વાહણ ધોતા તો એક વાહણ હતું ને તે ઉડીને માર માર ફાઈન પડી વાટકો.
હા હા વાળ ઉડી પડી વળી એટલે એ રીતે યાર વાળ.
તમે હું વાત કરો, કદી માર ડોશી બધી વાહન ધોઈને બધું કમ્પ્લીટ બેસી જાય અને જઈ વાહન ઉડ્યો હજી.
ઉભા રાખ ઉભા રાખ, હા ઉડે જ કે વાહણ
અને તમે ક્યારે ભાડે તમે કહેજે હરજો તો સબૂત લાવો હેડો.
સબૂત તો હાલે તો તે હું તો હતો ને તે જોવા જાય ને ત્યાં તો સોમળાજી કોઈ ડોશી કોઈ મારે કોઈ મારે એ આ ગુણિયન ગુણિયન માથામાં તો
હા
આ તો બધી વાતો,
તો પેલું મેલી વાતો થઈ.
આ ગોબો એ રીત નહીં પડેલો,
આ તો બધી વાતો કદી મને ડોશી કદી હોવ પડે.
ગોબો એ રીત પડેલો.
એને તો એને જ વાત સાચી છે.
ગોબો અરે જ પડેલો.
ડોશી ઓન માથા ભારે ડોશી હતી બધાને તો ભાઈ ભાઈ માથા ભારે, ઓન ડોશી માથા ભારે હતી. સાચી વાત છે યાર, જબરદસ્ત ડોશી હતી પણ જતી રહી હવે, જતી રહી સર.
હા તીસ કરતા ને ઈવન વાત તો કરો, ઈવન વાત કરો. આ શેધો ઈવાની બીકથી બારે ના નીકળતો ડોશીની વાત સાચી છે, આ બધી ખોટું નહીં ગયા હું તો
એ ખાલી વેમ કરે એટલું ને આમ એવું હોય એમ? આમ વેમ તો કરે છે તો એવું
અમે તો નીકળીએ છીએ પણ
કોઈ નહીં.
નેકળો તો ભાઈ
આ વાતો છે બધી ખોટી વાતો.
આ ભમરાજી આવો.
નેકળું તો શું મને અંગાર અંગાર લઈને નીકળી ગયો.
એ ભમરાજી, આ બધી અફવાઓ આને તો
વાત સાચી. આ લીલો જિંદગી પહેલી વાર સાચું બોલ્યો.
ઓન ડોશી સર જતી રહી
સન એમ તો ઓહો
સર. શું કરે તમને ખબર? તમારે આટલી ઉડાઈ તમે કોક કયો કે જોણતા હોય તો કયો કે કોક કોક જોણતા હોય તો કયો કે તમે કોક
કોઈ મારે મારતું છે.
ના, રાતી રાતી તપેલા જબર ખખડાવે.
તપેલો કકડાવે હલે
ઓહો રાતી
અરે
અલે
હાથી ગયો હલે તપેલો કકડાવે યાર, જબરદસ્ત. તો તો જબરી વાત કરી યાર.
આ તો
જબરી વાત છે.
મને એ વાત મળી કોણ ડોશી કોક રિહેન જતી રહી હતી હમણાં કોક બે અઠવાડિયા પેલા, વાત સાચી?
મજા આવે.
ના ના ડોશી
હું હું જતી રહી હતી કોક?
ઈમાં કેવું થયું તો મારી વાત સાંભળો.
કશી નહીં છે.
ઈમાં
હા
હા
કેવું થયું, અરે સોમડો જે હતા કે આ શિખર ખેતરમાં યાર જોથી આ તે ડોશી કંટાળી હતી.
આ તમારી બાજુમાં રહી ખબર છે. ખેતરમાં છે ડોશી તો અમે કંટાળી જ હોય આમ પહેલેથી એવી સર
ઓ તે સોમડો જીવ કી ખબર હે કે મન તો કે દાળ બાટી બંધાલ ને કે નહીં ખાવું આમ ને તેમ કરવા માંડે.
આયા ડા બાડી જાય
અરે ડાવ પાટી જબો આપે છે મને.
એ પણ આમ તો ડોશી બંજાલી પડે શું કેવું?
ઈવન ડોશી કે ખબર હે કે હું મરચું એ વાટવા નહીં કે તારા હાથે કરવું હોય કે ને કોઈ નહીં કે.
હા
અને એમ કરીને ત્યાં કંટાળીને જતી રહી. સોમલાજી ઘરમાં પૈસા પડ્યા હતા ને એરા લઈને હારું હોનાનું મંગળસૂત્ર કરી આવી.
હમ
સોમલોજી ભીખ માગી આ તો
ચાલુ કરી લે આ તો યાર વાત આવું બધું થયું, આવું બધું તે મને કીધું ને, મન તો કેવું હતું યાર, મને ખબર દે બધું.
હા આ બધી વાતો ખોટી હોય ભલે, એમને ખોટી વાતો નહીં કરવાની, આ તો કહી દીધું.
હાલ ઉભા
તે વાતો નહીં કરવા બેઠા હો.
જો હું કહું, મને તો એ વાત મળી હતી કે ઓન ભોડી સ્કાઈન જતી રહી હતી.
ભમરાજી આવો રીતાજી.
ના મારે તો ભોડું હિચકારા ફરી વળું હોટલ હોટલ એમ ખબર.
અરે
આ એ તો ખબર અમન કોણ ફરી વળે.
આ પાઘડીમાં એ આવવાને પાઘડીમાં ઢોચી નાખ્યો ગોબા ભાઈ અંગે ભોડી સ્કાય તો ને
ગોવા ગોવા
કશું ના હિચકાવીની તાકાત છે એમ તો.
ડોશી ગોબા ભાઈ ના ડોશી હોય ને તો માથા ભારે હતી યાર, ખતરનાક હતી લો કઈ ના જોસન આ નહીં તાર
આ લોહી કાઢી નાખ્યું તું.
એ લાલાજી લાલાજી એ
હમણાં ડોફો પડ્યા.
હા
હા કરે તું એ આપણું હવે શેતાની ઉડાઈ ગઈ. શેતાની
છે તો
શેતાન કોક વાત કે કે સોમાન ખબર છે મને તો સોમો આજુબાજુ રે
સમાતન ખબર છે તને વાતો કો કે કે તારી આટલી ઉડાઈ એમ કે
પણ નવી
શેધાજીની વાત નહીં ખબર, પણ આ ભમરાજી ભમરાજી શું કીધું ખબર તમને? ખબર પેલા
ભમરાજીની
હા કયો અમન તો કોઈ
ભમરાજી ડોશી
આવી મમો માર
નહીં જડતી કયો.
મરતા તો મરી ગઈ, પણ એટલે એટલે હેરાન કરીને એટલે હેરાન કરી હાલ જીવતો ઊંઘવાય દેતી નહીં.
મરી ગઈ
બોલો હાલ
અરે
ભાઈ નહીં
ઊંઘે ઊંઘ નહીં આવતી, મરી ગયેલી ઓન તો અને છૂટા વાટકા મેલા.
મરી ગયેલી નહીં ઊંઘવા હતી. અરે આ તો હારું જબરું કહેવાય. શું વાત છે?
હા, છૂટા વાટકા
અને રાતે ઊંઘમાં ઊંઝા એટલે
ખોટી વાત છે.
હમ
ઓય કઈ ઊંઝા એટલે ડાયરેક્ટ ડોશી ડોશી કરે અને ડોશી સીધી આવી મોઢા પર ને મોઢા પર વાસણ મેલા.
અરે
આ તું બોલો મોઢા પર મોઢા પર વાસણ મેલા.
લાલાજી ના હવે ડોશી મારી ગયો તો વાટકા કોણ મેલો?
અને મને ખબર તય મને કહેતા કે મારે જો જોવરાવ ભાઈ નતા કહેતા, બોલે તા નતા બોલે કે ડોશી થઈ કે ડોશી મેં કીધું તારવી છે કે ના ડોશી તો મારે બિહાર છે આર્યા ડોશી ખબર નહીં.
હા તે બોલે તો
હા છૂટો પેલો એ મેલા હતો હરણ વાસણ નો વાસણ નો
ના પણ હવે તારવી દે તો મેલે
જો તમે
ના તારા તને તો બરાબર વાસણ ના મેલા ને આવના હતા એ તો કહીએ
બે હાથ
એવું
સોમલાજી રેવા દે હો તો આ
કીધું તું હિપુ થઈને તારવી આવી.
અરે મને તો વાતની ખબર નહીં જો.
પણ અરે એવું કે મારે કે આલિયામ બિહારી પૂજવી, આ પૂછશે તો ખબર નહીં પડે સોની ઉતાર દે.
શું અલે આળિયા ના બેહારતા જે સાહેબ બરોબર.
લાલાજી, એ લાલાજી, રાતે આ દાખવાની ને એવી અંદાજ થઈ જાય.
હા
તારે ધપ્પો હેરાન કરો આનો
ઓવા.
આ તો માં થઈ જાય.
આનો ખર્ચી ખા ખાવાય દેતી નહીં.
મને તો યાર ખબર નહીં, ચમ ખબર ઓ આની વાત ખબર નહીં. આયા ગારો હોય તો એ બધા હાજર રહો, હું તો આગો રહું યાર.
ઓહન ઓહન ડોહી ઓહન ડોહી થી કે વાત જ ના પૂછે. ધારો આઈટમ થાય ને જવા પોટલા પોટલા સારું ઉપડાવ હોય તાણ
ઓહો,
અલે આ એટલા હારો ગોબા ધરે થોડું નહીં મોય ખાડો પડી ગયો
ઉપાડવી તો પડે જ કે.
આ હવે
લાગે.
અરે આ વાની એક વાત કહું, લીના તો હતા બસ કહેતા
હા
હા ભાઈ રી નીચે જો આ તો મસ્તી હેડી આ બધી કે શું વાત હતી વન.
નહીં લીલાજી. હા, હું વાત હતી ખબર?
હા
એકદમ હું તો ઘેર ઊંઝો હતો આમ, એટલે જાગતો હતો જો કે ત્યારે દયણું લઈને ડોશી છે કે દયણું એક એટલે ઘંટીએ મેલવા મેલ્યું છે કે ત્યારે તો લઈને જતા હતા, દયણું હતું પગમ ઠે આવી ને એ દયણું લઈને પડ્યા એઠા.
હા હા એવું જ
તારે તો કહેવાના આવે એવું.
ઉભો રે, વાત તો અમારી.
વાત તો પૂરી થાય તેવું થયું ભાઈ.
તે કે તે આરે તો ઘેર જ્યા
હા
હા
અને ઈવન ઘર તો મારથી તો છેડું, મારે ઘર આટલા
હા
ના જે તો મને ખબર.
છે.
હા તે
ઓ તે આરે ઓન તો ઘેર છે ને તે કી ડોશી કી દયણું કી ઢોળાઈ ગયું.
હા
હા
આ ડોશી કોઈ પરિવાર કોઈ પરિવાર કી છે મન એ કી ભમરાજી બતાવો બતાવો.
તારે જવું કહેવાના આવે ભાઈ.
આખા ગોમો આવે ગોમો
અરે લડા લ લ
તારે જવું કે
રી ના ચડાય તું એ
લડા લે લ
આયો જો કહેવાના આવે.
અરે વાંધો રી
અલે એ લડાઈ લડાઈ લડાઈ
એ લડા ના લડા ના હોય.
એ લડાઈ છે ને લ્યા,
એ પકડ પેલા લડા
ભાઈ.
લડાઈ લડાઈ
ઊભા
એ હા કરે એ લીલિયા, હા તું અમાય
લડાઈ
ઊભા લડા
બારા બારા
ખોટી
ઊભા ઊભા
લડાઈ
રી નહીં ચડાવે
ઊભા સાઈડમાં રહો.
લડાઈ લડાઈ.
તારે.
અરે અરે લીલી હા કા કે લડાશો ને કે લડા
ઉભો રે, એ શર્ટ ફાટી જાય એ લીલિયા.
ખબર નહીં પડતી
ના હોય.
પણ વાના તો વાના રી તો ચડાના હોય લે,
તમારે તો તમે તો મોટા છો. તાણ અલે
અલે
તારે ખમણ તાકાત ના હોય.
લડાઈ લે લે તઈ લડાઈ.
અલે અલે લડાશો નહીં લે.
અલે મેકો લે મેકો મેકો અલે મેકો લે અલે અલે
અલે મેકો અલે છોડાવ લે અલે છોડાવ લે આ લડાવ.
અરે અરે
લડાઈ અલે લડાઈ લે અલે હાથ લા લડાઈ લે
અરે લડવાના લે.
અલે હાથ લે છોડાવ લે છોડાવ લે આલે આ લડા લે લડા લે લે અલે લીલિયા હોતી લે હોતી યાર હોતી લે.
આ લીલા આગારે તો ખાલી તમે આગારે તો લાવ હોટું લાવ.
હા મેલે હવે નહીં લડે મેલે હવે નહીં લડે હવે નહીં મેલે લડા હવે નહીં લડાય મેલે હવે મેલે નહીં લડે નહીં લડે
ના નહીં લે,
તારે ખમણ તાકાત ના તો શું કરવા આવું છું વકન?
હવે નહીં લડે હવે નહીં લડે હવે
આ લીલા હોટી
હા નહીં લડાય.
અલે અલે હોટી ના ના મરી જાય પેલો લીટી ગયો મરી જાય.
લડાઈ લડાઈ.
અલે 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 આ જરા ડોહા
અલે અલે રે
અલે અલે લીલી હાથ આપો લે લીલી.
આગારો લે,
અલે લીલી મરી ગયો લીલી મરી
અરે લીલો મળી, અલે મળી ગયો લે, અલે મળી ગયો.
આગળ લે.
અલે મરી ગયો.
આ તો ખાલી મને ડોહાનું પરિણામ.
લીલી કાઢો લે લીલી લીલી મરી ગયો લીલી હોટી.
અલે આ ક્યાં બખાડો કર્યું? અરે એ એ એ એ એ કેમ બખાડો? એ ઉઠ લે, ઉઠ લે.
અલે એ
અલે આ ભારતો ને કોણ આવ્યું છે? હું ભારતો ને.
અલે હજુ કોણ?
અલે લડાશો ને લે
અલે
ઉઠ લે.
મરી ગયો.
એ લડાય છે ને લે.
એ મૂચી દે.
એ છોકરા
એ લીલા, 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 લીલા.
અલે લે સોડા સોડા સોડા.
આખલો નહીં આનો.
આગળ નહીં આગળ
અલે ના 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 આ તો ભાઈબંધ છે, આપણો ભાઈબંધ આખો
મારા ભાઈને મારો, મારા ભાઈને મારવા આવ્યો.
ઓ મારતો એ ઉભો થા, એ ઉભો થઈ જા લે.
થંભી જો થંભી જો યાર.
અલે એ
ઉવા
એ ઉભો થા લે.
ઊભો થઈ જા.
મારા ભાઈને મારો તો જો.
હો મારતો, હો મારતો ઉભો રહો.
એ
આમ ભાડા કોણ આવ્યું? આમ
અલે હા હા જગાજી આવો આવો આવો.
આવો જગત.
કેમ લડો છો લ્યા?
હા, લઈ રહ્યા તો તારે વાત
જો પણ કહું હોભળો.
હા.
આ અશારમતમાં કદી આવી રીતે અશારમત ના કરવી. ફક્ત અશારમતમાં લડી મળો
અરે, આ લીલો હોટી.
અરે લીલ્યો.
આ રા- આ લીલો હોટી લીલો.
બધા કેમ તારું નામ લીધે બધા કે તાણ
મજાક કરીએ ને ખમણ તાકા ના સોમલાજી કેટલી ઉડાડવા છે દાદી.
ઘેર બૈરું ભોડાના બોડા મેલાઈ કોઈ થતું નહીં.
પણ અરે ઓણે ભત્રીજા લઈને આયા છે, મને મારવા વળે, મને મારવા વળ્યા.
આ ભાઈબાના મજા કઈ રોવા માંડ્યો હમો.
બુદ્ધો નહીં એ
તો નહીં.
એવાના ભત્રીજા લઈને આવી ગયા
હા હા, બસ બસ બસ, આમાં બસ બસ, બોલો.
હા, બસ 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 બસ, ઓય બોલે.
આમાં જો આમાં કદી.
શું મારા.